D N T V, a leading local news channel of Vadodara.
Marathon શૂરતા run સાથે ટેરિટોરિયલ આર્મીની પ્લેટિનમ જ્યુબિલીની ઉજવણી કરવામાં આવી હતી. Eight one one Engineering Regiment O N G C Territorial આર્મીએ ડીકેથલોન વડોદરા અને ઓઇલ એન્ડ નેચરલ ગેસ કોર્પોરેશન લિમિટેડના સહયોગથી આયોજિત મેરેથોન શૂરતા રન સાથે જ ટેરિટોરિયલ આર્મીની પ્લેટિનમ જ્યુબિલીની ઉજવણી કરવામાં આવી હતી. નવ ઓક્ટોબર ઓગણીસો ને ઓગણપચાસના રોજ સ્થપાયેલી ટેરિટોરિયલ આર્મી રાષ્ટ્રની સેવાના પંચોતેર વર્ષ પૂરા કરી રહ્યા છે. પીપલ્સ આર્મી તરીકે ઓળખાય છે. રાષ્ટ્રીય સુરક્ષામાં યોગદાન આપવાનું અને રાષ્ટ્રીય કટોકટી દરમિયાન નાગરિક સત્તાવાળાઓને મદદ કરવાનો વિશિષ્ટ ઇતિહાસ ધરાવે છે. ટેરિટોરિયલ આર્મીના ભાગરૂપે ઓએનજીસી સાથે તેના સશસ્ત્ર દળોના દાયરામાં સંલગ્ન હોવાને કારણે રાષ્ટ્રના તેલ ઉર્જા ક્ષેત્રમાં યોગદાન આપે છે. બાવીસ સપ્ટેમ્બરના રોજ શૂરતા રન દ્વારા સવારે છ વાગે ડીકેથલોન ગ્રાઉન્ડ, વડોદરા ખાતે ફ્લેગ ઓફ કરવામાં આવ્યું હતું. સમાજના વિવિધ ક્ષેત્રોના મહાનુભાવ, એટલે કે આર્મી, ઓએનજીસી, કેન્દ્ર અને રાજ્ય સરકારની સેવાઓના કર્મચારીઓ અને સ્થાનિક સમુદાયના સભ્યો મેરેથોનમાં જોડાયા હતા. આ કાર્યક્રમમાં વડોદરાના સ્થાનિક લોકો અને યુવાનોની પણ દિલથી ભાગીદારી જોવા મળી હતી. ઇવેન્ટ દરમિયાન આર્મી અધિકારીઓએ ટીએ એકમોની ભૂમિકા પર પ્રકાશ પાડ્યો હતો અને યુવાનોને ટેરિટોરિયલ આર્મીમાં કારકિર્દી બનાવવા માટે પ્રોત્સાહિત કર્યા હતા. શૂરતા રનનો ઉદ્દેશ રાષ્ટ્રીય એકીકરણને પ્રોત્સાહિત કરવાનો છે અને નાગરિક જોડાય તે માટે ફિટ ઇન્ડિયા મુવમેન્ટ સાથે સંરેખિત થાય તે છે. યુનિટની પ્રથમ મહિલા કમાન્ડિંગ ઓફિસર અને એશિયન ગેમ્સમાં સિલ્વર મેડલિસ્ટ કર્નલ પ્રીના વર્માએ વડોદરાના યુવાનોને ટેરિટોરિયલ આર્મીમાં જોડાવા માટે પ્રોત્સાહિત કર્યા હતા અને રાષ્ટ્રની સેવા કરવાના ગર્વ પર ભાર મૂક્યો હતો.
ये जो आज शूरता रन यहाँ पे अरेंज किया है under the T A Regiment's aegis, this is basically to commemorate the Platinum Jubilee of the Territorial Army of India. जैसे कि आप जानते हैं कि fitness has always been a forte of Indian Army, and there is no better way to celebrate the Platinum Jubilee than to get the citizenry, citizenry of Baroda and the army together for this uh, marathon run uh, in a sort of an impetus to the Fit India movement. So I commend uh, the T A Regiment for their wonderful arrangements and all the best to all the participants for their run. Thank you so much.